સભાનો આજે બીજો દિવસ વોર્ડ નંબર બે ના કાઉન્સિલર ભાણજી પટેલ પર જમીન બાબતે થયેલી પોલીસ ફરિયાદનો મામલો આજે સભામાં ગુંજ્યો. વોર્ડ નંબર બે ના મહિલા કાઉન્સિલર વર્ષાબેન વ્યાસે આ બાબતે રજૂઆત કરી. તેમણે કહ્યું કે ભાણજીભાઈ પટેલ પર જે ફરિયાદ થઈ હતી તે ખોટી થઈ છે, આ બાબતે યોગ્ય નિર્ણય લેવા જોઈએ. ત્યારબાદ ભાણજીભાઈ પણ ઊભા થઈ આ બાબતે સભામાં કહ્યું કે કયા કાઉન્સિલરો આ બાબતે મારી સાથે છે, તો ભારતીય જનતા પાર્ટી તથા વિપક્ષ કોંગ્રેસના બધા જ કાઉન્સિલર દ્વારા ઊભા થઈને તેમને સપોર્ટ કરવામાં આવ્યો હતો.
કે આ ઇસ્યુ એટલા માટે ઊભો છે કે દસ્તાવેજ કર્યા પછી એક બીજી પ્રક્રિયા હોય છે કે જે પ્લોટનો અઢી વર્ષનો દસ્તાવેજ કરતા હોય છે, જેમ કે આપણું પ્રોપર્ટી કાર્ડ. આપણે કોર્પોરેશનના અધિકારીઓ દસ્તાવેજ કર્યા પછી પ્રોપર્ટી કાર્ડમાં નામ ચડાવવાની વિનંતી નથી લેતા. હકીકતે તો ઇમ્પોર્ટન્ટ છે તમારું પ્રોપર્ટી કાર્ડ. દસ્તાવેજની વેલ્યુની સામે પ્રોપર્ટી કાર્ડની વેલ્યુ વધારે છે, એના કારણે આ કેસ આખો ઊભો થયો છે. જો એ વખતે તમે પ્રોપર્ટી કાર્ડનું નામ ચડાવ્યું હોત તો આ ભાણજીભાઈની ઉપર એફઆઈઆર નો પ્રશ્ન જ નહોતો આવતો.
મેયર શ્રી, પ્રોપર્ટી કાર્ડનું નામ, એક મિનિટ, પ્રોપર્ટી કાર્ડની અંદર નામ તો હતું, પણ જે તે સમયે આપણે દસ્તાવેજ રજૂ ના કર્યો તઈ ઘડી કોર્ટમાં કોર્ટમાં દસ્તાવેજ રજૂ ના કર્યો, એ લેખિતમાં છે કે કોર્પોરેશને કોર્ટની અંદર આપણે દસ્તાવેજ રજૂ ના કરી શક્યા. આ એક એવું છે કે અંદરથી દસ્તાવેજ ઓરિજિનલ ગાયબ કરવો, પછી આનો ધંધો કરવો. આવા મામા આવા ત્રણ થી ચાર પ્લોટ છે. તો મારે એ કહેવું છે કે કોર્પોરેશનમાં કઈ આગ લાગી નથી, પૂર આવ્યું નથી, તો દસ્તાવેજ કઈ ગાયબ થાય? ઓરિજિનલ ઓરિજિનલ ગાયબ, આ દસ્તાવેજ ઓરિજિનલ કઈ આગળ ગાયબ થાય છે એ મને ખબર નથી પડતી. અને આજે મેયરશ્રી, મારી એક રજૂઆત છે, જેટલા આપણા પ્લોટોના દસ્તાવેજ ગાયબ થયા હોય, મને ખબર છે કેટલા થયેલા છે, ગાયબ થયા હોય એના પર ઇન્કવાયરી બેસાડો કે એ પ્લોટ પર કના કબજા છે અને કના બોનાખત છે. કેમ ઓરિજિનલ દસ્તાવેજ કોર્પોરેશનની અંદરથી જ ગાયબ થાય છે? તો પછી પેલો દાવો પડે છે કે આપણે દસ્તાવેજ આપવામાં છે નથી. આ બેને જે આ દસ્તાવેજ કરે એ બેનને એવું કેવું છે, મેં વાંચ્યું તો ભાઈ અમે કોઈ દસ્તાવેજ કરી આપ્યો જ નથી. ખરેખર એ શિવબેને જ દસ્તાવેજ કરીને આપ્યો છે. આની અંદર આ દસ્તાવેજ કોર્પોરેશનની અંદર જે દસ્તાવેજ કર્યા એમાં શિવબેનની જ સહી છે, તો એ શિવબેન કેવી રીતના બીજી જગ્યાએ ફરીથી દસ્તાવેજ કરી શકે? માનનીય, એટલે મારે એક જ માંગણી છે કે એફઆઈઆર જે મારા ઉપર ફાટેલી છે, હું તો લોકોના માટે જો કે અંદર જેલમાં બેઠો હું બેસી જવા તૈયાર હું. જે વડોદરા નાગરિકોએ ભરોસો આપી મને વોટ આપ્યા, મને કોર્પોરેટર બનાવેલો છે, તો એ મારી ફરજનો ભાગ છે કે એમના માટે હું લડી લઈશ. તો હું બધા કાઉન્સિલર્સને એવું કહું કે તમારા વિસ્તારની અંદર બી આવું હોય, આપણે અહીં ગાડી હજાર હજાર બબે હજાર તો બે બે લાખ રૂપિયા જો બચાવવા નીકળતા હોય તો આ બજેટની અંદર આટલો ખર્ચો ઓછો પડે, આટલો આ લાખોના પ્લોટો જતા રહેતા હોય છે, તો એ આપણી ફરજમાં આવે છે. એટલે જો આની અંદર કોઈ કાઉન્સિલર મારા સપોર્ટમાં ના હોય તો એ બેસી જાય, હોય તો બધા ઊભા થાય. આ વિષયમાં બધા કોર્પોરેટરો ઊભા થાય, જે સપોર્ટમાં ના હોય બધા બેસી જાય.
એટલે મેયરશ્રી, આજની મારી માંગણી છે તો મારા પર જે એફઆઈઆર ફાટેલી છે એની સી સર્વે થવી જોઈએ. કેમ કે એ ખોટી ફાટેલી છે.
આ જગ્યા ચાણક્યપુરી ચાર રસ્તા, ન્યૂ સમા રોડ, એકસો એકોતેર સર્વે નંબર અ, વાળી જમીન જે કોર્પોરેશને ઓગણીસો ચુમ્મોતેરની અંદર અ, સામાન્ય સભાની અંદર ઠરાવ પાસ કરીને આ જગ્યા આપણે લીધેલી. ઓગણીસો પંચોતેરની અંદર આની આપણે કબજા પાવતી લીધેલી, અ, કબજા પાવતી પૈસા આપીને. બીજો આ ઈવીએસના એ મકાન બાંધવા માટે આ જગ્યા લીધેલી હતી. જ્યારે ઓ- કબજા પાવતી લીધે દસ્તાવેજ તો કરવો પડે, તો ઓગણીસો એંશીની અંદર આ જે મંગલભાઈ નાથાભાઈ શિવબેને આ લોકોએ ઓગણીસો એંશીની અંદર કોર્પોરેશનનો દસ્તાવેજ કરી આપ્યો. કોર્પોરેશનનો દસ્તાવેજ કરી આપ્યો એટલે જગ કોર્પોરેશનનું નામ ઓટોમેટિક છના હકપત્રકની અંદર નામ ચડી ગયું. અ, સાત બારના ઉતારામાં આપણું નામ છે. પરંતુ આ પ્લોટની અંદર કોર્પોરેશન મકાન બાંધવાની ના હોવાથી સામાન્ય સભાની અંદર બે હજારની સાલની અંદર સામાન્ય સભાની અંદર ઠરાવ પાસ કર્યો કે આપણા બે પ્લોટ વેચી મારીએ, તો એ બે પ્લોટ વેચાણ થયા. એમાં સિલ્વર ગોલ્ડન એપાર્ટમેન્ટ બનેલું છે. સામાન્ય સભાની અંદર જો ઠરાવ પાસ થતો હોય, એક સર્વે નંબર હોય, એમાં છ પ્લોટ આપણા જ્યારે ટીપી ફાઇનલ થઈ એટલે એની અંદર એ સર્વે નંબરમાં આઠ પ્લોટ પડેલા, બે વેચ્યા એટલા છ પ્લોટ આપણા કોર્પોરેશનના જ હતા. એટલે એની અંદર આ લોકોએ બે હજાર પંદરની અંદર કુલ મુખત્યાર તરીકે અ, આ લોકોએ દસ્તાવેજ કર્યો, જે કર્યો કે ભાઈ આ કબજો માટે માગણી કરી, કોર્ટની અંદર ગયા. તો આપણે બે હજાર પંદરની અંદર પ્રકાશભાઈ વકીલના અ, રોકેલા કોર્પોરેશન તરફી. તો કોર્પોરેશન તો એમને પુરાવા રજૂ કરવાથી બે હજાર પંદરની અંદર એ લોકોએ દાવો પાછો ખેંચેલો કે ભાઈ કોર્પોરેશનના તરફી અમે દાવો પાછો ખેંચીએ. બે હજાર સોળની અંદર ફરીથી દાવો દાખલ કર્યો. એ વખત આપણા આચાર્ય સાહેબ અ, વકીલ હતા. જે ફાઇલની અંદર મેં વાંચ્યું એ પ્રમાણે એવું લખેલું આવે છે કે બે હજાર જે બે વર્ષ સુધી આચાર્ય સાહેબે કોઈ પુરાવા કોર્ટમાં કેસ ચાલતો કોઈ પુરાવા રજૂ ના કર્યા, એટલે કોર્ટે અ, આ લોકોના તરફેણમાં ચુકાદો આપ્યો કે આ બે જમીન એમની છે. કેમ કે જ્યારે આપણે પુરાવા રજૂ ના કરી શકતા હોય તો પછી કોર્ટ તો આપવાની છે, કોર્ટનો નિર્ણય શિરોમાન્ય હોય છે. તો એ જગ્યા પછી મને ખબર પડી કે ભાઈ આવો આવો આપણા વોર્ડ મારા વિસ્તારની અંદર થઈ રહેલું છે. તો આપણે અ, રજિસ્ટ્રારમાંથી એનો દસ્તાવેજ કઢાયો ને કમિશનર સાહેબ સ્ટે લાવ્યા ને સ્ટે ઉપર દસ્તાવેજ અત્યારે કોર્ટમાં કેસ ચાલુ છે. પરંતુ કમિશનર સાહેબને મારી એક રજૂઆત હતી કે સાહેબ, આ પ્લોટ જો પાળેલા છે, ઓરડી બાંધેલી છે, તો ગમે ત્યારે કોઈ પણ વેચાણ લેશે, જગ્યા આપણી છે ને વેચાણ લેશે તો પછી બિચારા એના બી પરસેવાના રૂપિયા જવાના છે, તો એના માટે શું તમે કરી રહ્યા હો? મેં લેખિતમાં કોઈ રજૂઆત નથી કરી. આવી રીતના અમારા સ્ટેન્ડિંગની અંદર મારી રજૂઆત હતી. તો કમિશનર સાહેબે તઈ ગાડી એ ઓરડી હતી એ તોડી કાઢી ન જે કોર્ટના કોર્ટના આદેશ પ્રમાણે એની અંદર કંઈ કામ કરેલું છે, કોર્ટના આદેશ પ્રમાણે ઓયડી તોડે, એ સિવાય કમિશનર સાહેબ જેવા વ્યક્તિ એના ઉર્દુ તો કોઈ ઓયડી તોડવાના નથી. આ જગ્યા કોર્પોરેશનની છે, હું દાવા સાથે કહું, આજ લોકોની છે, લોકો માટે છે. આજ પ્રજાએ મને જે વિશ્વાસ મારા ઉપર મૂકીને મને જે પ્રતિનિધિ બનાવેલો છે, આજ હું લોકો માટે કંઈ પણ કરી શકવા માટે તૈયાર હું. કેમ કે રાજકારણ અગત્યનું નહીં, કોર્પોરેટર અગત્યનું નથી. કેમ કે લોકોના જો એક એક રૂપિયો આપણે વેરાના પાણીના લેતા હોય તો આવી લાખોની જમીન જો આવી જતી હોય તો એ મને માન્ય નથી. હું લોકો માટે કંઈ પણ કરવા તૈયાર હું. કેમ કે આજે એફઆઈઆર મારા ઉપર થયેલી છે, ખરેખર ખોટી થયેલી છે, એના પુરાવા લેવા જોઈએ જેને ફળાય. બીજી એક વાત, જે વ્યક્તિએ એફઆઈઆર ફળાઈ છે, આ પ્લોટની જે પ્લોટમાં ઓરડી હતી એ પ્લોટ એના નામનો હતો જ નહીં, એ રાજેશ મેકવાનના નામનો હતો. તો એફઆઈઆર મારા પેલા ભાઈએ કેમ મારા ઉપર ફળાઈ? કહેવાનો મતલબ આજ હું લાઇટ બિલ બી હમણાં કોપી લઈ આવ્યો જીઈબીની, તો જીઈબી ઇનામ તો કોઈ ખુલ્લા પ્લોટમાં તો મીટર ઉતારતી નથી, ઓરડી ઉપર જ ઉતાર્યું ને. તો પછી એ ભાઈએ કેમ મારા ઉપર રાજેશ મેકવાન ફળાવવો જોઈએ? તો રાકેશ મેકવાનનો ભૂતકાળ તપાસવો જોઈએ, કમિશનર સાહેબે બી તપાસવો જોઈએ કે હું સાચો હું ખોટો હું, કારણ મારો બી ભૂતકાળ તપાસવો જોઈએ, એનો બી ભૂતકાળ તપાસવો જોઈએ.
તમે માનો છો કે દસ્તાવેજ કોર્પોરેશનમાંથી ગાયબ થયો?
સાહેબ, જો કોર્પોરેશન કોર્પોરેશનને દસ્તાવેજ નહોતો ત્યારે તો આપણે રજૂ ના કરી શક્યા, બરાબર છે. દસ્તાવેજ ઓરિજિનલ હોત તો આપણે રજૂ કરવાના જ હતા, કેમ નથી કર્યા? રજિસ્ટ્રારમાંથી આવીને પછી કેમ આપણે દસ્તાવેજ લાવ્યા?